બોલો જે આપણે ભણે સ્વાગત છે તમારો ફરી એકવાર આપણી એમ કે એમ આવી ગઈ છે કોઈ આ રહ્યો.
એ મારી છે.
કાં બચી કેવો લાગ્યો હેડશોટ? એ આખી સ્ક્વોડ અત્યારે ઉતરી બોલ.
મારો મેં ઓલો ભજી ડબલ એક્ટર વાળો છે આમાં.
આ સડિયું ફાડ નાખી આવો ને કોક
ક્યાં આવે
યાદ આયા
જબંધ આમો
અહીંયા હાથ મારવા જતો તો ગયો.
ગયો.
હાલો પાછળ આખી સ્ક્વોડ છે. આ કેરેક્ટર વાળો કોણ છે?
કેરેક્ટર વાળો કોઈ કઈ ખબર નહીં
હાલો મને દાય સડી જાય પેલા હું રશમાં તો ગમે ત્યાં ભૂલ ભૂલિયાની અંદર આખી સ્ક્વોડ છે.
ક્યાં જવું છે.
અહીંયા અંદર વી ભાઈ કહું તને ક્યાં જવું ને. હાલો ભૂલ ભૂલિયા બાજુ કરો.
ભૂલ ભલે બાજુ હાલજો હાલજો હાલજો.
આખી સ્ક્વોડ છે જાળવી લે. એ જો આ લાયું
એ બધા જમણે છું. હાલે ગોળીનો
હર્ષ દીધો દિમિત્રી વાહ કોણ છે એની મને હામી આવી જાય ને કે એ મારો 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 હું રિવાય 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 thank you.
તો છે
એ ભાગી દબો છો
ઉભો રે.
આ બાજુ આવે
લાય મોરો ઉભો રે.
મારા એ ભાગો કોઈ પછી મારે મેડિકલ મળી લેજો મને ગરીબને ભૂત ભાળી જવું તો ગાઈસ. મેં કીધું હારી નો થાય રશ કીધું તો ભોંઠો પીડ્યો અહીંયા જઈને ગાઈસ. હમણાં મરદ દાબડો. હાલો હાલો હર્ષુભાઈ બંદા દેખાડે છે જલ્દી ફટાફટ એની વાંહે વાંહે દોડે રાખો યાર. જલ્દી જેટલા બધા બંદા મળે ને બધાને મારી મારી છે ને આ એરિયો ક્લીન કરી નાખીએ. પણ લોચો નહીં.
અરે
હું કટ્ટો લઈ લો એમ ટન મૂકી મેં સિંગલની સમીર.
ન જોતી ન જોતી એ યુએમપી મારો માટે.
અરે લઈ લે, અરે લઈ લે, ઓલો ભાગે દબો છો 500 ગળી જવાનો.
હાલો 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 ઉભો રે, ગાડી લઈ જા.
વાહ ઉભર ઉભર કરી દે ક્યાં ગાડી ક્યાં છે?
અરે અહીંયા
દાદા ભાગ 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 બે જણા વાહ ઉભર હું આવું છું. ઉભર રહી ભગાય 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 ડાઈ બાજુ ગયો જવા દેજે. આ ઝોન ના સીધા બન્યા તે જાઓ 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 દીવા કરવા ગયો છે પડો. જો તો અહીંયા ક્યાં લાલ આવે છે હરખાઈ ગાડી તો અહીં ભડવા ઉભો રહેજે ઉભો રહેજે.
આઈ એમ ડ્રાઈવર
આ ક્યાં આગળ જો
રીવે વાળા ઘરમાં ગયો લાગે છે.
ત્યાં તો લગભગ નહીં પહોંચ્યો એટલે બધે જલ્દી તો પહોંચી ન કે ત્યાંથી. જો ને ઓલો ટીક કરે ત્યાં હશે લગભગ ઘરની અંદર. તો અહીં રહ્યો, અહીંયા આવ્યો અંદર છે, અંદર ઓલી બાજુ નીકળશે ત્યાંથી જાય એ બાજુથી.
અહીંયા અહીંયા લાલ આવે છે. હા
આ ઘરમાં બેઠો છે હું કહું
અહીંયા છે. લેડી ગયો.
એમ તમારા બાપને ભાગવા દેવો. આ કાસડી બાસડી બધું ફાડી ન નાખ્યું થવા છે ને એને હે એને હે એને લોન્સર પીડ્યું છે મેં જોતો
એ એ એ ના ના આપણે જો નિંજા ચાકુ વાપરો છું.
નિંજા સાકુ એ હવે ઝાડ જેવું ઘા કરીને એને ભાગ નથી એ કરતું. હાલ કાઢી લે. ગોતી ગોતી વીણી વીણી ઘાત કરવા માંડવાના છે. ઉભો રહી ભગાય. વાયા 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 વાયા. ઓ ઓલું ઓલું જે કૂતરું છે એની રેન્જ તો ક્યાં લઈ આવી?
ના
આ ત્રીજાનું કવરનું સાઈન આવે છે 200, ઓ 200 મીટર આપું.
ક્યાં
અહીંયા એ બાજુ લઈ લે, એટલે એ બાજુ તું કવર લઈ લો. એ અરે હાય, ક્યાં મર્યા?
મોરો જ મરી ગયો.
લે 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 ફટાફટ ન્યા લે. હરખાય હરખાય રીવા થઈ ગયો. હર્ષે નો કર્યો કોઈને?
હા ખતમે ખતમે કરી નાખ્યો એને.
ફટાફટ લે. કોઈ વાંધો નહીં, હાલો થઈ ગઈ સમાધાન. અરે તારી
તો અહીં કેવાય હાથે?
તો નો આવડતો કેતી નો મને ભણવા છે કોઈ. હવે અમે આવ્યા ત્યાં પતી ગયું લાગે બધું. સારું કર્યું અમે મોડા આવ્યા. હવે ત્યાં લાશો પડે ગાઈસ. હાલો ભીમા શક્તિ બાજુ this way bro.
Head there.
Degree NW માં આવી જાઓ ફટાફટ. હાલો ભીમ થવા જ માંડવાના છે. એક જગ્યાએ છે ને જાજી ઘડી રહેવાનું જ નથી ભાઈ. સારે હારે એટલે વધારે પડે.
અહીંયા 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 અહીંયા. હવે હું
કેમ હું છું દિવસ મારું સર એટલે એ ઉભા મને લઈ લેજો ભાઈ. કોણ હાકે છે? કોણ ભાગ ભણવા ડ્રાઈવર નું જોયું શરમ એની થતી બોલતા તે ભીમા શક્તિ લે.
ડ્રાઈવર હું છું ને, ડ્રાઈવર હું છું. હા હા હજુ તો હેઠે નાખી દઉં.
મને મારું નેટ લેગ થાય છે ગાઈસ. આજ બોલો જીઓ 5G વાપરું છું, ફૂલ સ્પીડ અનલિમિટેડ નેટ.
હા
એ ડ્રોપ ચાર્જ, ડ્રોપ ચાર્જ તારી રીરે હેડે લે જલ્દી.
હા બાબા લાગે અહીંયા પુષ્પા છે, પુષ્પા છે અહીંયા કરે.
ન્યા બૂટી જ દેજે, બૂટી જ દેજે. જોઈ લે ની માં દર હદે. હાલ હાલ ઉડા ઉડાડ છે, ઉડાડ છે. મેં મોકો મળે તો ઉડાડી
આવા તો ઈ
મારો બધાને. સનો નથી લીધો ને
સણો લઈને ભાગે છે.
એ તો આપણો નથી.
ના ના એ ભાગે છે.
સરના બેઠો ઈ કાંઈ નહીં.
હા
ઉતાર એટલે વાહ, બોલો ઝૂમ કરીને હેડ.
હાલે
સનાડામાં ઝૂમ કરીને હેડ. મારી સ્ટ્રેટેજી વાહ. કોણ એ એસવીડી લઈ ગયું?
ઈશ્વરી કોક લઈ ગયું, કોક લઈ ગયું.
હાસુ તો કોકમાં તું નથી ને?
હું થોડો યાર
હવે એમ કે હવે સારે ડ્રોપ લૂંટો આપણે બધા. આપણો સનાડો હળગાઈ દીધો ખવરી આવો. એક જણાને ઉતરવાનું નહોતું. હાલો
શું શોખ ના વેસ્ટ. અરે ગ્રોસા એક્સ
કા બટા ને જોતી ભાગ ભાગ.
રે એસવીડી આપું. એસવીડી એસવીડી આ તો બધા માનો રે લાલ ટીપડું ફોડું રે.
હવે જોતી નથી મારે. અરે thank you. લાલ ટીપણું આવતું નથી, પહેલા આવતું ભાઈ. એ જમાના ગયા લાલ ટીપણાના ભાઈ. બધા ચોપે એ સિંગલ બંદૂક હતું.
ક્યાં હતું પણ?
ઢાલની માથે ધીસભાઈ ઝોટી કર્યું.
Head there.
ગાડી આવી ગયું પ્લેન છે.
હા લા એરપ્લેન આવ્યું.
ચાલે લાલ આવ્યું અંદર બંધો છે. દઈ દે. ઓ કેમ મારે માણાના પેટના લા હું છે બધું?
ઓલો એ ઓલો એમ લઈને છોટે છે અને હું ધાર લઈને, હું ધાર લઈને
અલા મારો શું મારે છે? આ મારો
મોરો ઈ કઈક મારે છે, ઈ કટ્ટો મારે છે.
હાલો ઓલા લૂટ બોક્સ મારી લૂંટ કરી લો. 34 બંદા હાલે છે, ફટાફટ આવી જાઓ. અરે બાળ લીલા એ માણાનો ભાઈ ને આમ નો હોય પણ આવો.
આ લા હર્ષે હર્ષે એટલી છે કદાચ
આ તો કોઈ તાજો ઉતાર્યો તો એ જ મેં મારી લીધો.
બચ
હાલો ધીસવે ફટાફટ.
કેવા થોડે બોલ્યા બાપ.
પણ ઈ બે પણ બે હારે જ રહ્યા પાછા. ગાઈસ, અમારી સ્ક્વોડમાં પહેલી વાર છે ને ખતરનાક બંદરની એન્ટ્રી થઈ છે. ગામના જ છે, ગામના જ છે.
ભાઈ
જો લ્યો, તફડાય નહીં જો કોક બીજા તે બીજા માર્યો છે કોકે.
મારી જો ફાઇટ થઈ, જો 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 જોરદારની ફાઇટ થાય છે.
હા, ડેમેજ છે, ડેમેજ છે, મારો કે કરી જા
હા, હર્ષ એકલો ભોગે છે બરવાઈ માં તારે છે.
જા ફટાફટ કવર કરો. કોઈ દેખાતો નથી. આ ઢાળી દીધો ભડવાય એમ ટન કેવી મારે.
એ મરી ગયો. એ M10 ભાઈ.
ગાઈસ, હર્ષભાઈ અમારે કહો ગામનો છે ને પહેલા નંબરનો પ્લેયર છો આખા ભારતમાં હોય કે ખબર નથી મને, આપણે એવું કરવું નથી. પણ આપણે છે ને ઓલો કે ને મેં એટલો જોયો ને એની જેવો પ્રો પ્લેયર મેં ઓલો કે ને કોઈ યુટ્યુબરે નહીં જોયું. મોબાઈલની અંદર એટલું બધું સારું રમવાવાળો છે ને, એવું ઘાતક રમે નહીં. એને મોઢું જોવો ને તો તમને લાગે નહીં કે આ ફ્રી ફાયર રમતો હોય છે, એટલો ભોળો માણસ. ઓલો કે ને દેવનો દીધેલ, પણ રમે એટલું ખતરનાક ને એની વાત ન પૂછતા.
જો બંદા.
બે દર્દી મારે હારો. જો અત્યારે એને હારે આંટા મારું જોજો, સેકન્ડમાં મેં ક્યાંય વીયો ગયો છે. જો અત્યારે દોડતો દોડતો જો ઉડે હશે થોડી. એને ઓલું ઇનહેલર વાપરે, ઓલું કે ને એક કે એક જેટલી પણ વસ્તુ ઓલી મળે ને જે બેકપેકમાં હમાય એવી બધી યુઝ કરશે બધી. અને મારો ભાઈ એક જાતનો અમારો હેકર પ્લેયર છે, એડબ્લ્યુએમ એના હાથમાં આવી ગઈ એટલે ખતમ. અને સમીર બોટિયો છે, એકવાર મરશે ને એટલે મરી મર જ કરશે.
હા, ખતાઈ છે.
જો અત્યારે એ ભાઈ નોક નહીં જો રેડી એક વાર હમણાં એ નોક છો ને એટલે સમજી લેજો કે હવે વારા ઘડીએ મરી મરી કરશે.
તારું તો કહી દે.
હું તો ગાઈઝ
થુ
આપણ તો લાલાજો ક્યાં એનિમી પડી છે, આ ટી ક્યાં કરે એ જ નહીં સમજાતું ક્યારેક તમે આપમાં.
થુ.
એટલે ના હારે રહ્યો, એને આગળ નહીં રહેવાનું, એને આગળ રહેવાનું તો ફાડ ઈ પાછો ફાટ દે ને ગ્લુઅલ પાડી દેશે ગાઈઝ. આપણે પાડવામાં વ્યાપ નહીં છે તો it is like a hacker player guys. હર્ષની આમો કોઈ બંદો ખુલ્લામાં ઊભો રહ્યો સેકન્ડ હાટું એટલે મર્યો એમાં સમજવાનું તમારે. ગાડી આવી, ગાડી હળગાઈ દેજો.
ભાગે છે ઈ તો,
બંધો નોકશે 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 ગયો. હાલો ગાડી પડી હતી હો ને
ભાગે છે ગાડી વાળો એમ.
આ એટલે ભાગી ગયો. સરસ, ફેક્ટરી બાજુ નીકળો.
હા, ઓલો મારે છે, ઓલો મારે છે.
ગાડી હળગી ગઈ.
હા,
આ બંદા બંદા જોજે આવો કંપની ભાગે. અરે એક જ ગોળી માર્યો. આગળ આવી જાઓ ફટાફટ. તો ગાઈસ ભરેલું ગેમ લો ભાઈ, જોઈ લો કાયદેસર સ્ટાર 2 ની અંદર છે. બાંગ્લા શહેરોમાં અત્યારે ફેસિલિટીની સુવિધા ગજબ થઈ ગઈ છે, અનબિલેબલ ફેસિલિટી ગાઈસ. જેની અંદર એ ટાઈપની સુવિધા થઈ છે કે કોઈ પણ પીસી પ્લેયર હશે ને એના હેકર આવશે તો પડવો.
જો આ બંદા
હું કેમ સાસો બંદો સિંગલ ભાગે.
અહીંયા આવજો તો.
મારે કવર જોઈશે.
તું હેઠે છો, હું ના ઉપર છે.
ત્યાંથી સ્ક્વોડ છે,
અરે આવી, અરે ભાઈ હેઠે આવજે. મોરો હારે છે.
બંધો છે અહીંયા સામા મોરન કે
અરે ઉપરથી કવર આપી ચાલે. ડેમેજ છે, હા ડેમેજ છે.
આપે છો.
હાલ હાલ હાથે
ગયો
ગ્લોબલ પાછળ વાળો.
આ જો આ એકને માર્યો છે, જલ્દી કવર કરવા આવજો.
જો એક બંદો અહીંયા ચડી ગયો, એક બંદો અહીંયા તમારો રસ કરે છે.
આવા દે નથી કે બીતા નથી. એની માને રે તો ભડકો મારું. જો અડી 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 ભડકો ડ્યો, ભડકો ડ્યો, મારો મારો ભડકો ડ્યો.
હાલ હાઈટ થઈ ગઈ.
જો
કેવું કવર આપે?
અહીંયા ડબલ્યુ પડી મારો કે લેવલ લઈ લે.
મોરો ડબલ્યુ લઈ લે.
આમ કવર આપવાનું હોય બરોબર. જો અમે રશ કરો, તમે કીધું એ પ્રમાણે રશ કર્યો કે નહીં?
અરે
ભૂલ ચૂક થાય તો મોન્ટીભાઈને કઈ ડૂબી મરવું પડે યાર. પ્રોબ્લેમ તો અમે છીએ, એકલો હર્ષ નથી ભાઈ. એમ ટાની ગોળી જાવ ને ભાઈ વધારે.
નહીં
હાલો માર સિલેક્શનમાં ઝોન પીડ્યો છે, આવી જજો. અમારી ઉપર રશ કરતી હતી ભૂંદરી. મારો ઓલે મારો ઓલા લોન્ચર નાખા ભડવાઓ.
ગયો જો જો તારો જો ખતમ થઈ ગયો.
હાલો આવો આવો ફટાફટ આવો. એ પાછળથી કોને પડી? આ લાલ કેમ આવે છે? તારી પાસે એવું તો લાલ સાઈન ઉપર હતું હમણાં માથે માથે વયું ગયું.
ક્યાં લાલ ના ઓલો ટીક માર્ક હશે,
કાંઈ વાંધો નહીં. મૌકા મિલેગા તો હમ બતા દેંગે કે હમ ભી પ્રો પ્લેયર હે સનમ. M60 ત્રીજાની તું લઈ લે.
લઈ લે.
એસવીડી આપી તો હું લઈ લઉં.
હા
એસવીડી મૂક પેલા.
Resources here.
ક્યાં મૂકી?
હા આની લૂંટ બોક્સ એ બંદા મારે છે.
મને દેખાતી નથી. એ બંધો એ જો અહીંયા હમો છે
લૂંટ બોક્સ લે લે જલ્દી લે સ્વીડી.
નથી, ક્યાં છે એ દેખાડો ને એની પાડી. જો ઓલા પથ્થરની પાછળ હશે.
ઉપર ઉપર નેટ નાખું.
આવો દે ખુલ્લામાં. આ બન ખુલ્લામાં થાય લે મન ગમતું જો.
164 ડીડી.
ઓલા મારે મારી નાખ્યો છે પણ લે કઈ રીતે? ઓલો હર્ષ મરી ગયો, ભાગો. આ છે બે છે તારે
હા આવી ગયો આવી ગયો.
એને રીવે કે ગયેલા. એટલે તું મરી જાશો યાર, હારે રહેતો યાર.
અરે
મારો ને ક્યાં બીજા ઝોનમાં ફટાફટ.
મોરો આરે આવી જજે. હર્ષ રિવાઈ કરવા જઈશ બી.
આ કોક હેકર લાગે છે, કોક એ ડુબ્યું કેમ આમાં કે છે? ચોપાઈ બંધા શકું છે
મોરો વાપરે છે એડબ્લ્યુ.
જોજે. હાલ બંધા છે
ના એ બહારની સાઈડ છે બરોબર.
રીવા કરે, રીવા કરે ફટાફટ. હું આમ જાઉં છું, હું થોડાક આમ ટર્ન મારું છું.
હર્ષ રિવાઈ કરી નાખ.
આવજે તું ફટાફટ આ બાજુ.
ક્યાં ગયો?
મફતના કિલ. ઓહો સારું કર્યું એસવીડી આપી દીધી તે મને. જ્યાં બે બંદા નાનો એકનો નોકનો કિલ લીધો, એક ઊભો તો એને કિલ લીધો. હાલો છેલ્લા ચાર બંદા. હર્ષને કાંઈ લૂંટ જોરદાર છે, આવી જા.
હર્ષ લૂંટ બહુ જોરદારની છે. આવી આવજે.
ખતરનાક એડબ્લ્યુ વાય પડી છે, ટ્રીટમેન્ટે પડી છે.
એડબ્લ્યુ વાય પડી છે, ટ્રીટમેન્ટ પડી છે. મોરો મરી ગયો બરાબર. મોરો રિવાઈ કરી નાખો.
વાહ મોરન કે અહીંયા ઉતરશે એડબ્લ્યુ જોતી ને એડબ્લ્યુ પડી છે.
એડબ્લ્યુ જોજે મોરો અહીંયા પડી છે, આવી આવજે.
એટલે તું રિપીટ કેમ કરે? મને ખબર એનું માય કોણ છે, મારો અવાજ આવશે ને. ઓલો મર્યો પાછો.
એને હરખો ન આવે અવાજ.
રીવા કે, રીવા કે ઓલો હર્ષને કે અહીંયા ઉતરી આખી સ્ક્વોડ છે યાર, એમ કે અહીંયા ઉતરે, એમ કે અહીંયા ઉતરે, એમ કે સમી લાલ આવ્યું.
કોણ?
રીવા કે
હા બંધ આવી મિત્રો. અહીંયા ઓલું કેરેક્ટર નાખ્યું એટલે બંધ ઉપર.
ઓલા હર્ષને કે માઈને માથેથી
માથેથી મારશે હર્ષ. માથે ઉતારશે તો ટીક ટીક કર્યું ઈ.
ડાઈ બાજુ બંધો આવ્યો સમીર, ડાઈ બાજુ સિંગલ આવ્યો. ડાઈ બાજુ અહીંયા છે, આ પટ્ટી પાછળ લગભગ.
લગભગ.
આ ઢીંગલી કે ઢીંગલી એકલ ઢીંગલી જોઈ મેં. લે હું રિવાય કરું, તું જા.
હા, કોઈ નથી.
હર્ષને કે મરી જા,
હર્ષ મરી જા.
જલ્દી લે ને.
મર લે, આ મરી ગયો.
આય
સરડા વાળો અહીંયા છે, ભાગે છે જો સરડા વાળો.
ભાગવા દે ને. આ બંદા જો કેટલા હરી મને. આને કોને માર્યું?
પાછળથી મારે છે ભાઈ.
ઓલા કન્ટેનર પાછળ છે ઓલી. જો ને હમ મેં પૂરું કન્ટેનર ટાવર દેખાય, ત્યાં સાઈડમાં એક સિંગલ બંદો છે, કવર કરી જાય.
હા, રેડી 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 રેડી.
જાવ ત્યાં રશ કરવા.
ના ના, ઓલો ઉપરથી મારશે.
હા લે, એનો વાંધો નહીં, તું આઈને.
હા તે એ પાછળ ગાડી વાળો આવ્યો.
પેલા બોટિયા મર્યા હો પણ બધાય.
રિવાઈ કર.
ઉતરી ગયો.
હા, એ બંદો ઉતરી ગયો. સર્કલ બર્કલ બનવા બને નહીં.
રેડી, હવે મેળી મારજે ફટાફટ અને ભાગ નથી આ બાજુ.
હા, રેડી. હા,
આપણે બંદા એલા બહુ મેર મેર કર્યા હો યાર. બંદો અહીંયા માથે કોઈ છે.
માથે લાગે છે. હમણાં એક બંદો હતો ને
મારો ડેમેજ છે, મારો ડેમેજ છે.
મારો બેટે મેં ચલો.
ઓલો કેરેક્ટર ફોડ
બંદો આવ્યો, એ બંદો આવ્યો.
ગયો. હર્ષી થાય
પાછળ ટોકન જ છે અને આમથી હવે નહીં થાય.
બુયા કરીને ચાલ.
હા, બંદો અહીંયા છે.
સિંગલ બંદો મારે હામો
ગયો, મારા પાસે સિંગલ હતો, ગયો.
જોયો. ઓલા ગેરેજની અંદર, ગેરેજની અંદર ધીમેથી નાખી. સિંગલ બંદો છે ને, એને રહેતો વંટે મારું રહેતો,
હા તો જા હવે આગળ આન મારવા દેજે.
વંટે મારવા દેજો મને. એ વંટે મારવા દેજો લાલા લે. આઈ જા બટા. એ ઊભી ઘડીક ઊભું થાય, ઘડીક મરે છે. એ અડ્યો તો ખરા, મર્યો જ નહીં. એનું નેટ લેક થતું હતું ગાઈસ. સુપર જોરદાર પૂજા કરી છે. પણ મને ગાઈસ આ વખતે થોડું ગિલ્ટ ફીલ થયું કે હર્ષભાઈ છેલ્લા ઝોન લગી કવરમાં નહોતા. અગર હોત ને તો અત્યારે આ બુયાની મજા અલગ હોત. કાંઈ વાંધો નહીં, જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો આજ. હવે ભાઈને રહો ચેનલની અંદર ઢીલા.